ગાંધીનગરના વ્યાયામ શિક્ષકોએ ભીખ માંગી વિરોધ નોંધાવ્યો. વ્યાયામ શિક્ષકોએ સરકાર પાસે રોજગારીની ભીખ માંગી છે. આજે 23મા દિવસે વ્યાયામ શિક્ષકોનું આંદોલન સત્યાગ્રહ છાવણી ખાતે યથાવત છે.
ભીખ નથી મળી. અમારી ભીખ માંગવામાં સતત આ 23 દિવસ થયા છે. અમારી રોજગારી અમને આપો, કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરો. આજ સતત 23 દિવસ થયા છે છતાં અમારી માંગણી સ્વીકારવામાં નથી આવી. હવે અમે અમારી ભીખની અંદર અમારી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી માંગી છે. અમારી રોજગારી અમને આપો. આજે બહુ
આપો આપો રોજગારી આપો,
દુર્વેદ રોજગારી આપો, રોજગારી આપો.
આપો, આપો આપો, દાદા અમને
રોજગારી આપો, રોજગારી આપો,
મંત્રીશ્રીઓ આપો ભાઈ આપો, મંત્રીશ્રીઓ
રોજગારી આપો, રોજગારી આપો.
તમે હે ત્રણ ત્રણની લાઈન કરો, હે ત્રણ ત્રણની લાઈન. તમારી માંગણી શું છે ભરતભાઈ?
આજે હવે અમે મંત્રી સાહેબ પાસે અને શિક્ષણ મંત્રી અને સીએમ સાહેબ પાસે ભીખ માંગવા આવ્યા છીએ. અમારી રોજગારીની ભીખ અમને આપો. છેલ્લા 23 દિવસથી અમે ભીખ માંગી રહ્યા છીએ, ભીખ નથી આપી. હજી અમે તમારી જોડે ભીખ માંગવા આવ્યા છીએ.
હા હા,
અમારી માંગણી સ્વીકારો અને અમને ભીખ તરીકે અમારી રોજગારી આપો.
બરોબર. આજે તમારો કેટલોમાં દિવસ છે?
આજે અમારો 23મો દિવસ છે અને આ 23 દિવસથી ભીખ માંગી છે, આજે નથી આપી.
બરોબર,
પણ મંત્રી સાહેબને અને સીએમ સાહેબને કેવી છે, અમને ભીખમાં અમારી રોજગારી આપો અને અમારી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી કરો.
બરોબર બરોબર બરોબર. આજે 23મો છે એમ ને?
હા,
હા હા,
ડિગ્રી તો અમે વેચી મારી છે.
ડિગ્રી વેચી મારી કાલે, આજે ભીખ માંગવા નીકળ્યા.
આપો આપો,
તમે જોઈ રહ્યા છો આજે.
અમને નેતા બનાવો,
રોજગારીની ભીખ આપો મંત્રી શ્રી, ભીખ આપો,
આપો આપો, શિક્ષણ મંત્રી આપો, રોજગારી આપો, આપો આપો, સીએમ સાહેબ આપો.
રોજગારીની ભીખ આપો,
સંસ્કૃતમાં એક સરસ વાક્ય છે કે વિદ્યા ધનમ સર્વધનમ પ્રધાનમ. બરાબર છે? વિદ્યા ધનમ સર્વધનમ પ્રધાનમ. તો અમે સૌથી મોટું જે ધન છે વિદ્યા, એ લીધેલું છે, તેમ છતાંય એની ડિગ્રી લીધેલી છે, તેમ છતાંય અમારે આજે ભીખ માટે રખડવું પડે છે, રોજગારીની ભીખ માંગવી પડે છે.
રોજગારી આપો. આ રોજગારીની ભીખ અમે માંગવી છીએ.
તો આ ડિગ્રીનું અમારે શું કરવાનું?
છેલ્લા 23 દિવસથી રોજગારીની ભીખ માંગવી છે. અત્યાર સુધી અમારી રોજગારી અમને રોજગારી આપવામાં નથી આવી. સતત છેલ્લા 23 દિવસથી માંગણી કરવી છે, અમારી માંગણી સ્વીકારવામાં નથી આવી.